નમસ્કાર, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે વાત કરીએ કે આપણે 2 દિવસ કંઈ અપડેટ ન હતા, એટલા માટે આપણે વિડીયો મૂક્યા નથી. તો મિત્રો, આજે વિડીયો મૂક્યા છે, તો આપણી ચેનલની અંદર જોડાઈ જજો. અને મિત્રો, ખાસ કરીને વાત કરું કે આપણી ચેનલની અંદર મિત્રો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો ચેનલની અંદર આવી જજો. આજે તારીખ 25/8/2025 ને સોમવાર. સંપૂર્ણ માહિતી કચ્છ માટેની અપડેટ તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ મિત્રો. તો મિત્રો, જે આજે ઉમેદવારો છે તો 400 ઉમેદવારોને બોલાવેલા હતા, જેમાંથી 207 જગ્યાઓ ભરાઈ ગઈ છે. જે મિત્રો આજે ઉમેદવાર બોલાવવામાં આવે છે તો કુલ 400 ઉમેદવારને બોલાવવામાં આવે છે અને એમાં મિત્રો આજે 207 જગ્યા ભરાઈ છે. આપણે કેટેગરી વાઇઝ જોવાની છે, ચેનલની અંદર જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મુખ્ય કાર્ય મિત્રો કરતા જજો. તો મિત્રો, વાત કરીએ કે કુલ 2500માંથી આજ સુધી 659 જગ્યા ભરાઈ છે. કુલ 2500માંથી જગ્યાઓ માત્ર ને માત્ર 659 જ ભરાઈ છે. વિચાર કરો તમે, વધારે નથી ભરાઈ, માત્ર ને માત્ર વાત કરીએ તો 659 જ ભરાઈ છે. હજી પણ મિત્રો તારીખ 26, 28 અને 29 તારીખ બાકી છે. શું થાય જોઈએ ત્યાં સુધી. એટલે મિત્રો બીજો તબક્કો આવશે, ચિંતા કરતા નહીં. હજી આપણે વાત કરીએ છીએ તો બીજો તબક્કો પણ જાહેર થશે અને થવાનો જ છે મિત્રો. હવે મિત્રો કેટેગરી વાઇઝ જગ્યાઓ આપણે જોવાની છે, કેટેગરી વાઇઝ, બરાબર? કેટેગરી વાઇઝ એમની જગ્યાઓ કેટલી ભરાણી છે. હવે મિત્રો વાત કરીએ કે 2500માંથી માત્ર 659 આજ દિવસ સુધી જગ્યાઓ ભરાણી હોય તો મેરિટ નીચું જશે, જવાનું જ છે, 100% જશે, બરાબર? હવે મિત્રો જે ઓપન કેટેગરી છે તો ઓપન કેટેગરીની અંદર જે 1198માંથી 98 58 જગ્યા ભરાઈ છે. એની જે જગ્યાઓ કુલ હતી હોય, ખાસ કરીને ઓપનની અંદર, તો એ 1198માંથી 58 જગ્યા માત્ર ભરાઈ છે. જ્યારે એસસી કેટેગરીની વાત કરીએ તો 183માંથી 36 જગ્યા ભરાઈ છે. 183માંથી એમની જે જગ્યાઓ છે, 183માંથી માત્ર જગ્યાઓ ભરાઈ છે એમની 36. અમુક મિત્રોનું કહેવું હતું કે સર, ઓબીસીની અંદર થોડો અન્યાય થયો છે, સીટો કે અમારે ઓછી ફાળવી છે, એવું કંઈક એમનું અનુમાન હતું, બરાબર? પણ મિત્રો, બીજો તબક્કો આવશે, એમાં થોડીક વધી શકે, ચિંતા કરતા નહીં, લાગી જશો, બરાબર? હવે બીજી મિત્રો વાત કરીએ એસટી કેટેગરીની અંદર, એસસીની અંદર 183માંથી 36 જગ્યા ભરાઈ છે. એસસીમાંથી 183માંથી 36. જ્યારે એસટીની અંદર મિત્રો અહીંયા થોડી ભૂલ થઈ ગઈ હતી, ઓકે, આપણે પહેલાં ઓબીસી લઈ લીધું હતું, વાંધો નહીં, ચલો ધ્યાન રાખજો. હવે એસટીની અંદર 197માંથી 2 જગ્યા ભરાઈ છે. હવે વિચાર કરો, એસટીના ઉમેદવારો મિત્રો નથી મળતા આજ દિવસ સુધી. એસટીની અંદર 11 12માં પ્રશ્ન હતો, 9 10માં પ્રશ્ન હતો, અને ખાસ વાત કરીએ તો આમાં પણ પ્રશ્ન છે અને 6થી 8માં પણ પ્રશ્ન રહેવાનો, કારણ કે થોડું શિક્ષણમાં પ્રમાણ કે ઉમેદવારો નથી મળતા જેટલા જુએ એટલે એ કેટેગરીની અંદર છે, પણ મેરિટમાં ના આવતા હોય અમુક, એ પણ બની શકે છે. હવે બીજી મિત્રો વાત કરીએ જે ઓબીસી છે, તો ઓબીસીની અંદર 679માંથી માત્ર ને માત્ર 558 જગ્યા ભરાઈ છે. 558 જગ્યા ભરાઈ છે. જ્યારે ઈડબ્લ્યુએસની અંદર મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસની અંદર 250માંથી 12 જગ્યા ભરાઈ છે. હવે જે 250 જગ્યાઓ હતી એમાંથી માત્ર 12 જગ્યાઓ આજ દિવસ સુધી ભરાઈ છે. હવે જો કુલ જગ્યાઓનો આંકડો વાત કરીએ તો 207 આજે 207 હો, બરાબર. આ બીજી આગળની બધી મિક્સ મેં કહી દીધી છે, આગળના વિડીયો પણ આપણે મોકલ્યા જ છે. પણ અહીંયા વાત કરીએ, હજી પણ તારીખ 26, 28, 29 બાકી છે. કુલ જગ્યાઓ 659, કુલ જગ્યાઓ 659 ભરાણી છે.
અમે તો ખાલી જગ્યાની વિગત છે, બરાબર? ખાલી જગ્યાની વિગત જોઈ લઈએ મિત્રો. હજી પણ બીજા થોડીક ભૂલચૂક આગા પછી હશે, બરાબર? આપણે જોઈ લઈશું, થોડોક ફરક હોય તો જોઈ લઈશું, ચિંતા કરતા નહીં. ખાલી જગ્યાઓની વાત કરીએ તો ઓપન કેટેગરીની અંદર 1140 જગ્યાઓ ખાલી છે. કેટલી છે? 1140. જ્યારે એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં 147 જગ્યાઓ ખાલી છે. જે પણ મિત્રો ચેનલમાં જોડાયા છે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને બધા મિત્રોને રિક્વેસ્ટ છે કે એક લાઈક તમારી જે અમારા માટેનું બહુ મહત્ત્વનું કહેવાય, બરાબર? ઉત્સાહ વધારનારું પરિબળ હોય તો લાઈક છે, તો લાઈક કરતા જજો, બરાબર? અને બીજા મિત્રો સુધી પણ ચેનલને આપણી જે આ લિંક છે એને શેર કરજો. બીજી બાજુ મિત્રો વાત કરીએ ઓબીસી છે, એની પહેલાં એસટી કેટેગરી રહી ગઈ છે. એસસી કેટેગરીની 147, એસટીની અંદર 195. જ્યારે ઓબીસી કેટેગરી છે તો ઓબીસી કેટેગરીની અંદર 121, ઓબીસી કેટેગરીમાં 121 જગ્યાઓ ખાલી છે. જ્યારે ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ તો 238 જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, આજે જે માહિતી આપણી સમક્ષ સ્પેશિયલ કચ્છ માટેની આવી હતી એ તમારી સમક્ષ મૂકી દીધી છે. હવે જે મિત્રો ચેનલમાં જોડાયા છે, બરાબર, જે મિત્રો લાઈવ છે એમાંથી એમનું કેટલું એમ કઠણ દિલ કહેવાય કે અંગૂઠા ઉપર લાઈક નથી પડતી, ખરેખર છે. ધન્યવાદ છે તમને મિત્રો. ચેનલમાં મિત્રો આવી ગયા હોય, વિચાર કરો તમારું મન કઠણ દિલના છો યાર, ખરેખર. હવે મિત્રો બીજી વાત કરીએ કે તબક્કો, બીજો તબક્કો આવશે. આપણે પહેલાં પણ કીધું હતું કે બીજો તબક્કો આવશે ને આવવાનો જ છે, બરાબર? આપણે જે કહીએ છીએ ને થવાનું છે મિત્રો, થાય જ છે. એ જે પણ મિત્રો જૂના જોડાયેલા છે એમને ખબર જ છે. હવે બીજો તબક્કો પડશે મિત્રો કચ્છ માટેનો, એટલે એની અંદર પણ મેરિટ નીચું જવાનું છે, જશે. કેમ કે હવે 3 દિવસ બાકી છે, કઈ 3 દિવસની અંદર એટલા ઉમેદવાર મળશે નહીં. જેટલા ઉમેદવાર જોવે છે એટલા ઉમેદવાર માત્ર 3 દિવસની અંદર ક્યારે મળી શકે નહીં, બરાબર? હજી તો મિત્રો જગ્યાઓ બહુ ખાલી છે.
બરાબર? અને જગ્યાઓ ખાલી છે, જોઈ લો તમે, એટલી જગ્યાઓ ખાલી છે. દરરોજ 500 500 આવે તો 1500 ઉમેદવાર ભરાય, પણ મારું મંતવ્ય, મારું અનુમાન નથી કહેતું કે ત્યાં સુધી એટલા ઉમેદવાર આવી શકે અને ભરાઈ શકે, ખોટી વાત છે. એટલે મિત્રો, જે પણ ચેનલની અંદર આપણે મૂકીએ છીએ, પરફેક્ટ મૂકીએ છીએ, અને કોઈ તમને સમસ્યા હોય તો બિંદાસ જણાવી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ઘણા ખરા ઉમેદવારનો પ્રશ્ન હતો, બરાબર, અમુક ભાષાને લઈને, અમુક મેથ્સને લઈને કે સર, અમારું મેરિટ ક્યાં સુધી અટકી શકે, બરાબર? ગણિતમાં અમુક મિત્રોનો પ્રશ્ન હતો કે ક્યાં સુધી આવશે? 68%, 68% શામાં છે? મેથ્સની અંદર, ગણિતમાં. હવે નક્કી ન કહેવાય, બરાબર? તમારું મેરિટ કદાચ આ વખતે 75 હતું, 75 અટક્યું હોય પેલાની અંદર, તો લગભગ 70થી 69 આવી શકે. તો એ આશા રાખજો, આવી જશો, બરાબર? આશાથી મોટું કોઈ પરિબળ નથી, બરાબર? ભૂમિ મેવાડા, ઓબીસી વાળાનું શું? કંઈ ખબર ના પડી બેન, ઓબીસી વાળાનું શું એટલે? મને કંઈક આગળ શું સમસ્યા છે એ કહો તો ખબર પડે. 29 તારીખે એસસીબીસીમાં મારો કોલ લેટર છે. મિત્રો, જોઈ લેવા, બરાબર? કારણ કે એ તો તમારે ખોલવાનું હોય છે, કારણ કે અમને ન બતાવે કોના કોલ લેટરનું નામ છે અને કોનું નથી, બરાબર? એ તમારો નંબર છે, મોબાઈલ નંબર, તમારો જે કન્ફર્મ નંબર નાખવો પડે. જગ્યા ભરાય તોય જવાનું મિત્ર, જગ્યા ભરાય તોય કોલેટર નીકળતો જ જવાનું, કોલેટર ના નીકળે તો ના જવાય. એવું નક્કી ના કહેવાય શું ભરાઈ જાય મિત્ર, ન પણ ભરાય. બધા આવવાવાળા મિત્રો ન પણ હોય.
સાચી વાત છે, ઉમેદવાર નથી, બરાબર. ઉમેદવાર તો છે પણ જગ્યા નથી. ઓકે, હા, એ વાત તમારી સાચી કે ઉમેદવાર તો છે, ઉમેદવાર તો છે પણ જગ્યા નથી. પણ ચિંતા નહીં કરવાની, તમારો કોલેટર નીકળે તો જઈ આવવું, બરાબર. મેરિટમાં આવતા હોય ને કોલેટર નીકળે તો જઈ આવજો, શું વાંધો છે? અને આમે બીજો તબક્કો આવવાનો છે, સ્પેશિયલ કચ્છ માટેનો બીજો તબક્કો આવશે, બરાબર. સારું મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોની મળીશું. જય હિન્દ, જય ભારત.